જય માતાજી મિત્રો, હું Randhirsinh Padhiyar. આગળના વિડીયોમાં ફેટા વિશે આપણે ઘણી બધી માહિતી આપી છે, થોડી માહિતી અધૂરી રહી ગઈ છે. તો આ વિડીયોમાં હું તમને ઓટી કઈ રીતના ખુલ્લી રાખવી, ગાંઠ કયા આગળ મારવી, છોગલું કેટલું રાખવું અને કઈ રીતના એને સેટ કરવું એના વિશે માહિતી તમને આપીશ. પહેલાં તો આ છોગલાને આપણે એક હાથ જેટલું માપ લઈ અને જે બોધવા બેઠા છે એના હાથમાં આપી દેવું. ઓટી મારીએ એટલે આપણો આ હાથ એના ઓગળા અહીં અંદર મૂકવાના, આ રીતના પાછા હટાવતા રહેવું. પછી અહીંયાથી આ બધું અહીંયાથી આ રીતના અહીં દબાઈ દેવાનું છે. બસ પાછો કેવું કરે છે,
હા, હવે રહેવા દો, બરાબર છે. પાછું પાછળનું નહીં બતાવો.
અહીંયા આંગળા રાખીશું એટલે ઓટી ખુલ્લી રહેશે. ફરી પાછા અહીંયા દબાઈ દઈશું આ રીતના અને પકડી લઈશું. પટ્ટો આપણે છેક પાછળથી લેવાનો છે, અહીંયાથી. આ રીતના ઓગળા આપણે અંદર રાખીશું તો ઓટી ખુલ્લી રહેશે, જેથી કરીને માથું ઘણું ફિટ થાય નહીં અને માથું દુખવાની તકલીફ ઓછી રહેશે. જેમ જેમ બોધતા જઈશું એમ પહેલાં બંધેલો પટ્ટો આ રીતના હાથમાં પકડી એને આમ અધ્ધર લેવાનો છે.
આ બીજો પટ્ટો છે, એને અહીંયા પાછળથી મૂકી અને આગળનો પટ્ટો પકડવાનો છે. આ રીતના જોઈ લો, આ રીતના પકડવાનો છે અને એની સાથે ઓમ સેટ કરી અને આ રીતના લેવાનો છે. આ છોગલું માપનું રાખવાનું છે. જો તમારું છોગલું એક હાથથી લાંબુ હશે તો અહીંયા વધશે, દબાવતા વધશે, દબાવતા વધશે, એટલે અહીંયા આગળ ગાંઠ જેવું તૈયાર થઈ જશે. જો આપણે કલકી નાખવાની છે ત્યાં આગળ, અને એ ગાંઠ જેવું થવાથી દબાણ થઈ અને માથું દુખી શકે છે. છોગલો હંમેશા અહીંયા પાછળથી દબાવતા દબાવતા આગળ જવાનું છે, આગળ ડાયરેક્ટ દબાવવાનું નહીં.
વધારે લાંબુ છોગલું હશે તો અહીંયા આગળ વધારે કાપડ ભેગું થઈ જશે અને ગાંઠ તૈયાર થશે, બોધવાવાળાનું માથું દુખી શકે છે. આ ઓટી છે, એની અંદર હાથ નાખી અને કાન સીધો કરી લેવાનો. જો કાન વળેલો હશે તો ચોક્કસ માથું દુખશે. પાછળની ગાંઠ છે, એ ગાંઠને પણ પાછળ હાથ નાખી અને થોડી ઢીલી કરી દેવાની છે. ખાસ કરીને આ બાજુનો કાન વળી ગયેલો હોય એને આગળ નાખી અને સીધો કરી લેવો. જો કાન સીધો નહીં કરો તો ચોક્કસ માથું દુખશે. અહીંયાથી આ સાઈડને ઊંચી રાખવાની છે. ઊંચી રાખશો તો પહેલાંના જમાનાના રાજા મહારાજા જે ફેટા બાંધતા હતા એની સ્ટાઇલનો આ રજવાડી સાફો કહેવાય છે. નીચું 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 રહેશે તો એ પાઘડી થઈ જશે, માટે અહીંયાથી એને ઊંચું લેવાનું છે, જેને રોયલ સ્ટાઇલનો ફેટો કહેવામાં આવે છે. હંમેશ માટે ઊંધી વે આકારનો ખોચો તૈયાર થવો જોઈએ અને ડાબી આંખની ઉપર જ રહેવો જોઈએ. આ સાઈડ પટ્ટો આવવો જોઈએ, આ સાઈડ ઓટી આવવી જોઈએ. મારા મત પ્રમાણે આ સાઈડ પટ્ટો અને આ સાઈડ ઓટી એ ફેટો ઊંધો ફેટો કહેવાય છે, ખોટો ફેટો કહેવાય છે. આ સાઈડ પટ્ટો અને આ સાઈડ ઓટી એ છતો ફેટો કહેવાય છે, સાચો ફેટો કહેવાય છે.
તો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો.